ચારે તરફ વિકાસ, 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 પણ આ વિકાસની લાયમાં ક્યાંક આપણે આપણી આજુબાજુની કુદરતને વિનાશના રસ્તા પર નથી લઈ જઈ રહ્યા. અને આ સવાલ ઉઠી રહ્યો છે, આ સવાલ Zee 24 Kalak પૂછી રહ્યો છે તમામ લોકોને જે ખરેખર માફિયા બનીને કુદરતને લૂંટી રહ્યા છે. કચ્છની વાત કરીએ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ શબ્દો આપણે ઘણું સાંભળ્યા છે અને ગુજરાત માટે બોલ્યા પણ છીએ. પરંતુ જો કચ્છમાં સૌંદર્ય જ નહીં રહે તો લોકો શું જોવા જશે? માંડવીનો ખૂબસૂરતી જગ વિખ્યાત છે, પણ માંડવીના બાકી ગામ સહિત 20 ગામના લોકો, તમે સમજો, માંડવી સિવાયના 20 ગામના લોકો બરબાદ થવાના આરે ઊભા છે. જો આપણે માંડવીને નહીં બચાવીએ તો માંડવી આપણને ફક્ત ઇતિહાસના પુસ્તકોમાં જોવા મળશે. GHCL આ કંપની પર ઘણા સવાલ ઉઠી રહ્યા છે, કેમ કે GHCLનો સોડા એશનો પ્લાન્ટ બાડા ગામ સહિત માંડવીને ખતમ કરી નાખશે. GHCLનો પ્લાન્ટ દરિયાની ઇકોસિસ્ટમને ખતમ કરી નાખશે. માંડવીમાં દરિયાઈ જીવનું અસ્તિત્વ નાશ પામી જશે. GHCLના પ્લાન્ટથી વાઇલ્ડ લાઈફ પણ ખતમ થઈ જશે. GHCLના પ્લાન્ટ વિનાશક પ્રોજેક્ટ જેવો છે, જેનો જોરદાર વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. માંડવીના કુદરતી સૌંદર્યને બચાવવું જરૂરી છે. સોડા એશનો પ્લાન્ટ બાડા ગામને બરબાદ કરી નાખશે. દરિયાઈ જીવનું અસ્તિત્વ પણ નાશ પામી જશે. આપ સમજો, GHCLનો પ્લાન્ટ દરિયાની ઇકોસિસ્ટમને પણ ખતમ કરી નાખશે. GHCLના પ્લાન્ટથી વાઇલ્ડ લાઈફ પણ ખતમ થઈ જશે. આ વિનાશક પ્રોજેક્ટ છે અને એટલા માટે જ આ વિનાશક પ્રોજેક્ટનો સતત વિરોધ ત્યાંના સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો આપ જુઓ, કચ્છને જોવા માટે તો ઘણા બધા લોકો ત્યાં પહોંચતા હોય છે ને, કચ્છની આજુબાજુના લોકો કચ્છની સુંદરતાને જોવા માટે નીકળતા હોય છે. પણ આ ગ્રીન ટર્ટલ જુઓ, આ ગ્રીન ટર્ટલ જે અહીંની સુંદરતા વધારે છે, આ ગ્રીન ટર્ટલને જોવા માટે પણ લોકો અહીંયા પહોંચે છે. માત્ર ગુજરાત નહીં પરંતુ ભારત અને દુનિયાભરમાંથી લોકો અહીંયા આવતા હોય છે. આ ગ્રીન ટર્ટલ પર અભ્યાસ પણ કરતા હોય છે. પણ આ ગ્રીન ટર્ટલ અહીં જોવા જ નહીં મળે તો આપણે શું કરીશું? આપ જુઓ, મારી પાછળ તમે આ ગ્રીન ટર્ટલ જોઈ રહ્યા છો. મારી પાછળ આ જુઓ, નાના નાના કાચબા છે, કેટલા સુંદર, કેટલા રૂપાળા છે આ નાના નાના કાચબા. આ નાના નાના કાચબા જોવા માટે પૂરો પરિવાર પોતાના નાના નાના બાળકો માટે તેમની સાથે ત્યાં પહોંચતો હોય છે કે આ ગ્રીન ટર્ટલના પરિવાર સાથે તે મુલાકાત કરાવી શકે, સમજાવી શકે કે કુદરત કેટલી સુંદર છે. આ રેતી અને દરિયાના મોજા, એ મોજાની આગળ ચાલતા નાના નાના ટર્ટલ જુઓ, લીલા કલરના ટર્ટલ, જે ખરેખર માંડવી અને કચ્છના દરિયાકાંઠા માટે એક આગવી ઓળખ છે. પણ આ ઓળખ હવે બરબાદ થઈ જશે. આ ઓળખ એટલા માટે બરબાદ થશે કેમ કે GHCLનો સોડા પ્લાન્ટ ત્યાં નાખવામાં આવી રહ્યો છે. તેના કારણે વાયુ પ્રદૂષણ, જમીન પ્રદૂષણ, પાણી પ્રદૂષણ, કયું એવું પ્રદૂષણ નથી જે આ GHCL પ્લાન્ટના કારણે નહીં ફેલાય. અને એટલા માટે જ આ જે દ્રશ્યો છે ને એ ઇતિહાસ બની જશે. આ દ્રશ્યોને આપણે બચાવવા હોય, આ ગ્રીન ટર્ટલને જો આપણે બચાવવા હોય તો આ પ્લાન્ટ અહીંયા ન નખાય તે ખૂબ જ જરૂરી બની જાય છે. તમે જુઓ, સોડા એશ પ્લાન્ટથી આખરે શું કંઈ નુકસાન થઈ શકે છે હું તમને બતાવું. કેવી રીતે અલગ અલગ પ્રદૂષણ, જેટલા પણ પ્રદૂષણ નાનાથી લઈને મોટા થયા ત્યાં સુધી આપણે ભણ્યા છીએ ચોપડીઓમાં, એ તમામ પ્રદૂષણ આ પ્લાન્ટના ત્યાં નખાવાના કારણે એ ધરતી પર, એ ધરા પર, એ જમીન પર, ત્યાંના પાણીમાં, ત્યાંના વાયુમાં જોવા મળશે. જમીનનું પ્રદૂષણ, જમીનમાં કેમિકલ ઉતરશે અને તેના કારણે જમીનમાં પ્રદૂષણ ફેલાશે. હવાનું પ્રદૂષણ, કેમ કે સ્વાભાવિક છે, પ્લાન્ટ છે ત્યાંથી ધુમાડા નીકળશે, એ જે ઝેરી હવા થશે તેના માટે જવાબદાર કોણ? ધ્વનિ પ્રદૂષણ થશે, કેમ કે મોટી ફેક્ટરી છે અને ફેક્ટરીમાં સ્વાભાવિક રીતે જે મોટા મોટા મશીનો હોય તે ધ્વનિ પ્રદૂષણ કરે. દરિયામાં પ્રદૂષણ, કેમ કે પાણી ક્યાં છોડવામાં આવશે? જે કેમિકલ યુક્ત પાણી છે સ્વાભાવિક રીતે દરિયામાં જ છોડવામાં આવશે. પાણીનું પ્રદૂષણ થાય છે, દરિયામાં પ્રદૂષણ થાય છે, એટલે કે આસપાસની જેટલી પણ ધરા કુદરતે આપણને આપેલી જે પણ ભેટો છે, તે હવાની વાત કરીએ, તે જમીનની વાત કરીએ જેના પર આપણે રહી રહ્યા છીએ, એ હવાની વાત કરીએ કે જે હવાના કારણે આપણે ઓક્સિજન, જેને આપણે જીવવાયુ કહેતા હોઈએ છીએ, તેનાથી આપણે જીવી રહ્યા છીએ, તે ઓક્સિજનની વાત કરીએ કે પછી તમે જે પાણીથી જીવિત રહો છો તે પાણીની વાત હોય, જે સુંદરતા આપણે દરિયાની જોવા માટે દૂર દૂર સુધી પહોંચતા હોય છે તે સુંદરતાની વાત હોય, કોઈ એવું પ્રદૂષણ નથી કે જે અહીંયા બાકી હોય. સોડા એશ પ્લાન્ટથી કઈ રીતે નુકસાન થઈ રહ્યું છે આપને એ સમજાવવાનો પ્રયત્ન કરીએ. તમે જો, આટલી મોટી ફેક્ટરી અહીંયા બને છે, સોડા એશ ફેક્ટરી એને કહેવામાં આવે છે. સોડા એશનો પ્લાન્ટ વિકાસનો ભાગ છે, પણ એ પર્યાવરણ માટે પણ એટલો જ ખતરનાક છે. આ વાતને GHCLે ગંભીરતાથી લેવી પડે. soda ash plant પશુઓ અને જળચર જીવ માટે ખૂબ જ હત્યારો અને ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે. એટલા માટે Zee 24 Kalak સવાલ ઉઠાવી રહ્યો છે. સોડા એશના પ્લાન્ટથી વિસ્તારમાં ધ્વનિ પ્રદૂષણ ભયજનક રીતે વધશે અને તેના કારણે ત્યાં જે જળચર પ્રાણીઓ છે, સાથે સાથે ત્યાં જે ધરતી પર રહેતા પ્રાણીઓ છે, ત્યાંની સુંદરતા છે, ત્યાં જે રહેતા માનવીઓ છે, ત્યાં જે ગામડા વસેલા છે તેને સીધી રીતે અસર થાય છે. ગૌચરની જમીનનો ઉપયોગ કરવાથી પશુઓનું ચરિયાણું પણ ખતમ થઈ જશે. તમે વિચાર કરો, GHCL plant છે જેને ગૌચરની જમીન આપવામાં આવી છે, ગૌચરની જમીન પણ બનશે, એટલે ત્યાં જે ગૌચરના પશુઓ છે તેમના માટે જે અલગથી ખાવા માટે જમીન રાખવામાં આવી છે તેઓ ક્યાં જશે? સોડા એશ પ્લાન્ટથી આસપાસની લીલોતરી પણ ખતમ થઈ જશે. સ્વાભાવિક રીતે જેટલા પણ આપણે ફેક્ટરીઝથી લઈને જે પણ મોટા મોટા પ્લાન્ટ્સ વાળા જેટલા પણ એરિયાઝ જોયા છે ત્યાં જોયું છે, તમને એક ઝાડ જોવા નહીં મળે ત્યાં આગળ. soda ash plant જો ત્યાં નાખવામાં આવે છે તો સ્વાભાવિક રીતે ત્યાંની હરિયાળીને અસર પહોંચશે. soda ash પ્લાન્ટના કારણે દરિયાનું પાણી પણ ઝેરી થઈ જશે, કેમ કે જે કેમિકલયુક્ત પાણી છે તે પણ દરિયામાં છોડવામાં આવશે. તેના કારણે દરિયા કિનારો સાથે સાથે દરિયાની અંદર રહેતા જે જીવો છે, જેને લઈને આપણે કહીએ છીએ કે આપણું ગુજરાત જે સમૃદ્ધ દરિયાકાંઠો ધરાવે છે તેને સીધી રીતે નુકસાન પહોંચશે. સોડા એશ પ્લાન્ટના કારણે દરિયાનું પાણી ઝેરી થઈ જશે, જે ખરેખર કચ્છના દરિયા કિનારા માટે ખૂબ જ જોખમી પુરવાર થઈ શકે છે. સોડા એશ પ્લાન્ટના કારણે હવામાં પણ ઝેર ફેલાશે, કેમ કે મારી પાસે તમે જોઈ રહ્યા છો આવી જ ફેક્ટરી, આવો જ પ્લાન્ટ ત્યાં બનવા જઈ રહ્યો છે. તેના કારણે સોડા એશ પ્લાન્ટથી ચીમનીનો જે ધુમાડો નીકળશે, એ ધુમાડામાં જે પણ કેમિકલ્સ હશે તે ત્યાંની જે શુદ્ધ હવા આપણે કહીએ છીએ, જે શુદ્ધ હવા લેવા માટે આપણે કચ્છ પહોંચીએ છીએ, તે શુદ્ધ હવાને સીધી રીતે નુકસાન કરશે. સોડા એશ પ્લાન્ટથી દરિયાનું પાણી ગરમ લાય જેવું ઉકળતું બની જશે. તેને લઈને પણ ઘણા એવા જળચર જીવો છે જે એક ટેમ્પરેચર સાથે ટેમ્પરેચરમાં રહેવા માટે ટેવાયેલા હોય છે અને તેમને જો આ ગરમ પાણીમાં રહેવાનું આવે તો સ્વાભાવિક રીતે તેઓ પોતાનો જીવ ગુમાવે અને તેનો સીધી અસર જે આખી સાયકલ આપણી માનવ જીવથી લઈને જે આખી પશુઓની સાયકલ ચાલતી હોય છે તેના પર અસર પહોંચતી હોય છે. સોડા એશ પ્લાન્ટથી ધોવાનો સોથ વળી જશે. તમે સમજો, આ પ્લાન્ટ soda ash plant જે GHCL company દ્વારા બનાવવામાં આવી રહ્યો છે અને આ પ્લાન્ટ કેવી રીતે નુકસાનકારક સાબિત થઈ શકે છે, એક એક અલગ અલગ જે તમામ ફેક્ટર છે આપને બતાવી રહ્યા છીએ. કચ્છના માંડવીના બાડા ગામને બચાવવા માટે આ તમામ પ્રયાસો અમારા દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે. જો કે પર્યાવરણ પ્રેમીઓ પણ હવે એક બાદ એક મેદાને આવી રહ્યા છે, તેઓ પણ આ મુદ્દે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે, વિરોધ.